નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વીડિયો સાથે સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ nokari-Yojana Mahitiમાં. મિત્રો, આજના વિડીયોમાં ibps દ્વારા ગ્રામીણ બેંકમાં જે ઓફિસ આસિસ્ટન્ટની ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે વિગતવાર ચર્ચા કરીશું. પરંતુ તે પહેલાં જો તમે આ ચેનલ પર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર કોઈપણ ભરતી કે યોજના વિશે તમને માહિતી મળી રહે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, ibps દ્વારા ઓફિસ આસિસ્ટન્ટ સહિત અલગ અલગ જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવી છે. તો સૌથી પહેલાં તો આપણે વાત કરી લઈએ કંઈક અગત્યની તારીખો વિશે. તો મિત્રો, આ જે ભરતી છે તેમાં તમારે ફોર્મ ભરવાનું હોય તો ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન ફોર્મ છે તે ઓલરેડી ભરાવાના શરૂ થઈ ગયેલ છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એકવીસ નવ બે હજાર પચીસ, એટલે કે હવે ફોર્મ ભરવા માટે બે જ દિવસ બાકી છે, તો જલ્દી ફોર્મ ભરી દેજો. ઓનલાઈન અરજી ફોર્મ છે તે ibpsની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને જ ભરવાનું રહેશે. મિત્રો, અહીં જે ફી છે તે પણ તમારે ઓનલાઈન જ ભરવાની રહેશે, જે એકવીસ નવ બે હજાર પચીસ સુધીમાં ભરી દેવાની રહેશે. અહીં જે પ્રિલિમિનરી પરીક્ષા છે તેનું આયોજન અંદાજે નવેમ્બર કે ડિસેમ્બર મહિનામાં રાખવામાં આવશે અને તેમના માટેના કોલ લેટર પણ નવેમ્બર કે ડિસેમ્બર મહિનામાં ડાઉનલોડ કરી શકાશે. પ્રિલિમિનરી પરીક્ષાનું પરિણામ છે તે ડિસેમ્બર બે હજાર પચીસમાં અથવા તો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં બહાર પાડવામાં આવશે. ત્યાર પછી મિત્રો, જે અહીં મેન પરીક્ષા છે એટલે કે લેખિત પરીક્ષા, તે પણ ઓનલાઈન જ લેવામાં આવશે અને તેનું આયોજન ડિસેમ્બર બે હજાર પચીસથી લઈને જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં લેવામાં આવશે. અહીં મિત્રો ભૂલ છે, અહીં ફેબ્રુઆરી નહીં પણ જાન્યુઆરી આવશે અને તેમના માટેના કોલ લેટર છે તે ડિસેમ્બર બે હજાર પચીસથી લઈને જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં ડાઉનલોડ કરી શકાશે અને તેનું જે પરિણામ છે તે જાન્યુઆરી મહિનામાં જાહેર કરી દેવામાં આવશે. ત્યાર પછી મિત્રો, અહીં જે પાસ થયેલ ઉમેદવારો છે તેમનું મૌખિક ઇન્ટરવ્યૂ લેવામાં આવશે કે જે જાન્યુઆરી અથવા ફેબ્રુઆરી મહિનામાં રાખવામાં આવશે. તેમના માટેના કોલ લેટર છે તે જાન્યુઆરી મહિનામાં ડાઉનલોડ કરી શકાશે અને અહીં જે પ્રોવિઝનલ એલોટમેન્ટ લિસ્ટ છે તે ફેબ્રુઆરી અથવા તો માર્ચ મહિનામાં બહાર પાડવામાં આવશે. હવે વાત કરીએ મિત્રો જગ્યા વિશે, તો ઓલ ઇન્ડિયામાં તો તેર હજાર કરતાં પણ વધારે જગ્યા છે, પરંતુ આપણે અહીં ગુજરાત ગ્રામીણ બેંકમાં કેટલી જગ્યા છે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, ગુજરાત ગ્રામીણ બેંક છે તેમાં કુલ ત્રણસો જગ્યા છે. આ જે ત્રણસો જગ્યા છે તેમાંથી એસસી કેટેગરીના ઉમેદવાર માટે ઓગણીસ જગ્યા છે, એસટી કેટેગરીના ઉમેદવાર માટે સત્તાવન જગ્યા છે, ઓબીસી કેટેગરીના ઉમેદવારો માટે ચુમ્મોતેર જગ્યા છે, જ્યારે ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે સત્યાવીસ જગ્યા છે અને સામાન્ય કેટેગરીના ઉમેદવારો માટે એકસો ત્રેવીસ જગ્યા છે. જ્યારે મિત્રો બાર જગ્યા શારીરિક રીતે વિકલાંગ છે તેમના માટે રહેશે અને તેતાળીસ જગ્યા માજી સૈનિક માટે અનામત રહેશે.
હવે વાત કરીએ વયમર્યાદા વિશે, તો ઉમેદવારોએ એક નવ બે હજાર પચીસને ધ્યાનમાં રાખીને ઉંમરની ગણતરી કરવાની રહેશે. એક નવ બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર ઓફિસ આસિસ્ટન્ટની જે પોસ્ટ છે તેના માટે ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ અઠ્યાવીસ વર્ષ હોવી જોઈએ. જો ઉમેદવારની જન્મ તારીખને ધ્યાનમાં લઈએ તો અહીં ઉમેદવારનો જન્મ બે નવ ઓગણીસો સત્તાણુંથી એક નવ બે હજાર સાતની વચ્ચે થયેલ હોવો જોઈએ. પરંતુ અહીં જે અનામત વર્ગના ઉમેદવારો છે તેમને સરકારશ્રીના ધારાધોરણો મુજબ ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. જેમ કે એસસી અને એસટી કેટેગરીના ઉમેદવારો છે તેમને પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. ઓબીસી કેટેગરીના ઉમેદવારોને ત્રણ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. શારીરિક રીતે વિકલાંગ ઉમેદવારો છે તેઓને દસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. માજી સૈનિક છે તેઓને જે સેવા બજાવેલ છે તે ઉપરાંત ત્રણ વર્ષની છૂટછાટ આપવામાં આવશે. હવે વાત કરીએ લાયકાત વિશે, તો મિત્રો, અહીં ઉમેદવારોએ કોઈ પણ સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ અથવા તો તેને સમકક્ષની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. સાથે સાથે ઉમેદવાર પાસે લોકલ લેંગ્વેજનું જ્ઞાન હોવું જોઈએ, એટલે કે ઉમેદવારને ગુજરાતી ભાષાનું નોલેજ હોવું જોઈએ અને ઉમેદવાર પાસે બેઝિક કોમ્પ્યુટરનું નોલેજ હોવું પણ જરૂરી છે. મિત્રો, હવે વાત કરીએ અરજી ફી વિશે કે કયા ઉમેદવારે કેટલી ફી ભરવાની છે. તો અહીં મિત્રો, તમામ વર્ગના ઉમેદવારોએ અરજી ફી ભરવાની રહેશે. અરજી ફી છે તે ફક્ત ઓનલાઈન જ ભરવાની રહેશે. તમે નેટ બેન્કિંગ, ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડના માધ્યમથી એકવીસ નવ બે હજાર પચીસ સુધીમાં ભરી શકશો. અહીં મિત્રો, જે એસસી, એસટી, શારીરિક રીતે વિકલાંગ કે માજી સૈનિક છે તેઓની પરીક્ષા ફી એકસો પંચોતેર રૂપિયા ભરવાની રહેશે. તે સિવાય બાકી જે ઉમેદવારો છે તેઓને અરજી ફી તરીકે આઠસો પચાસ રૂપિયા ભરવાની રહેશે. વાત કરી લઈએ સિલેક્શન પ્રોસેસ વિશે કે ઉમેદવારનું સિલેક્શન કેવી રીતે કરવામાં આવશે. તો અહીં બે તબક્કામાં અલગ અલગ પરીક્ષા લેવામાં આવશે કે જેમાં પ્રથમ પ્રિલિમિનરી પરીક્ષા લેવામાં આવશે. આ જે પરીક્ષા છે તે ઓનલાઈન લેવામાં આવશે કે જેમાં એમસીક્યુ પ્રકારના પ્રશ્નો રહેશે. કુલ એંસી પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં રિઝનિંગને લગતા ચાલીસ પ્રશ્નો પૂછવામાં આવશે કે જેના માટે પચીસ મિનિટનો સમય આપવામાં આવશે. ન્યુમેરિકલ એબિલિટીને લગતા ચાલીસ પ્રશ્નો પૂછવામાં આવશે કે જેના માટે વીસ મિનિટનો સમય રહેશે. આવી રીતે કુલ એંસી પ્રશ્નો પૂછવામાં આવશે કે જેના માટે પિસ્તાલીસ મિનિટનો સમય આપવામાં આવશે. ત્યાર પછી એક મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને પ્રથમ પરીક્ષામાં પાસ થયેલ ઉમેદવારોને મેન્સની પરીક્ષા આપવાની રહેશે. આ જે મેન્સની પરીક્ષા છે તે પણ એમસીક્યુ પ્રકારની જ રાખવામાં આવશે. તેમાં મિત્રો, પાંચ વિષયને લગતા પ્રશ્નો પૂછવામાં આવશે કે જેમાં રિઝનિંગને લગતા ચાલીસ પ્રશ્નો પૂછવામાં આવશે, જેના પચાસ માર્ક્સ રહેશે અને એના માટે ત્રીસ મિનિટનો સમય આપવામાં આવશે. કમ્પ્યુટરને લગતા ચાલીસ પ્રશ્નો પૂછવામાં આવશે કે જેના વીસ માર્ક્સ રહેશે અને પંદર મિનિટનો સમય આપવામાં આવશે. સામાન્ય જ્ઞાનને લગતા ચાલીસ પ્રશ્નો પૂછવામાં આવશે કે જેના ચાલીસ માર્ક્સ રહેશે અને એના માટે ત્રીસ મિનિટનો સમય આપવામાં આવશે. અંગ્રેજી ભાષાને લગતા ચાલીસ પ્રશ્નો પૂછવામાં આવશે કે જેના ચાલીસ માર્ક્સ રહેશે અને ત્રીસ મિનિટનો સમય આપવામાં આવશે. મિત્રો, આ જે પ્રશ્નો છે તે અંગ્રેજી ભાષામાં જ પૂછવામાં આવશે.
હિન્દી ભાષાને લગતા ચાલીસ પ્રશ્નો પૂછવામાં આવશે કે જેના ચાલીસ માર્ક્સ રહેશે અને એના માટે ત્રીસ મિનિટનો સમય આપવામાં આવશે. આમાં પણ પ્રશ્નોની ભાષા હિન્દી જ રહેશે. ન્યુમેરિકલ એબિલિટીને લગતા ચાલીસ પ્રશ્નો પૂછવામાં આવશે કે જેના પચાસ માર્ક રહેશે અને ત્રીસ મિનિટનો સમય આપવામાં આવશે. આવી રીતે કુલ બસો પ્રશ્નો પૂછવામાં આવશે કે જેના બસો માર્ક્સ રહેશે અને એકસો વીસ મિનિટ એટલે કે બે કલાકનો સમય આપવામાં આવશે. તો મિત્રો, આવી રીતે ibps દ્વારા ગ્રામીણ બેંકમાં ઓફિસ આસિસ્ટન્ટ પોસ્ટ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. જો તમે લાયકાત ધરાવો છો તો ફોર્મ ભરવાનું ચૂકતા નહીં. આશા રાખું છું કે વીડિયો તમને પસંદ પડ્યો હશે, તો વીડિયો તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.